બહાર લાવવાના ઉમદા હેતુ સાથે અંકલેશ્વર શારદા ભવન ખાતે ભવ્ય ભૂલકા મેળો યોજાયો હતો જિલ્લા શાખા અને સુરત ઝોન વિભાગના નાયબ નિયામક કચેરીના સંયુક્ત ક્રમે આયોજિત આ કાર્યક્રમમાં બંને જિલ્લાના બાળ કલાકારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો કાર્યક્રમનો શુભારંભ મંત્રી મહેમાનના હસ્તે દીપડા દ્વારા કરવામાં આવ્યો હતો આ ભૂલકા મેળામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલી વિવિધ કૃતિઓ અને શૈક્ષણિક પ્રદર્શનો હતા મહેમાનોએ દરેક પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને બાળકોની મહેનત તથા આંગણવાડી કાર્યકરોની સૂચબૂઝને બિરદાવી હતી બાળકોએ માટીકામ ચિત્રકામ રમકડા બનાવવા અને સ્થાનિક સંસ્કૃતિ આધારિત મોડેલ્સ જેવી વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ રજૂ કરી હતી આ પ્રદર્શનોએ માત્ર બાળકોના કૌશલ્યનો જ નહીં પરંતુ એસીડીએસની પ્રવૃત્તિઓ દ્વારા પાયાના શિક્ષણની ગુણવત્તા પણ પ્રદર્શિત કરી હતી આ મહત્વના પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમણે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું પાલિકા પ્રમુખ લોલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ મામલતદાર કરણસિંહ રાજપૂત જિલ્લા પંચાયતના સભ્યો અને આમંત્રિત ઉપરાંત બંને જિલ્લાના આંગણવાડી કેન્દ્રોના ભૂલકાઓ અને તેમની સાથે આવેલા આંગણવાડી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેનાથી શારદા ભવનનું વાતાવરણ ઉત્સાહ અને આનંદથી છવાઈ ગયું હતું કાર્યક્રમના અંતે આઈસીડીએસ શાખાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારના ભૂલકા મેળા બાળકોના માનસિક શારીરિક અને સર્જનાત્મક વિકાસ માટે અત્યંત જરૂરી છે અને ભવિષ્યમાં પણ આવા આયોજનો દ્વારા પાયાનું શિક્ષણ મજબૂત બનાવવામાં આવશે રિપોર્ટર રવિ સૈયદ અંકલેશ્વર ખાતે વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન તેમજ જિલ્લા પંચાયત ભરૂચના ઉપક્રમે હુલકા મેળા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે તેમાં વિવિધ જિલ્લાની પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે સતત થીમ છે એની કૃતિ ટીએલએમ નિદર્શન રાખવામાં આવેલું છે તેમજ બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવશે પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતપોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે તેમાંથી જે સારી કૃતિ રજૂ કરશે એને નંબર આપવામાં આવશે તેની સાથે સાથે આપણે બેટી બચાવો મિશન લાઈફ વિવિધ થીમને લઈ અને આજરોજ ભૂલકા મેળાનું આયોજન કરેલ છે